મેરીયાણા પટેલ પરિવારનો 20મો સ્નેહમિલન સન્માન સમારોહ યોજાયો. સુરતના ઉત્રાણ પાવર હાઉસ પાસે રામવાડી ખાતે સાવરકુંડલા તાલુકાના મેરિયાણા ગામનો પટેલ પરિવારનો સ્નેહમિલન સમારોહ યોજાયો હતો. દીપ પ્રાગટ્ય પરિવારના વડીલોના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગામના સરપંચ શ્રી હિતેશભાઈ ખાતરાણીએ ગામના વિકાસની વાતો રજૂ કરી. તેમજ પરિવારના પ્રમુખ શ્રી ધીરુભાઈ માંગરોળિયાએ શાબ્દિક પ્રવચન કરી પરિવાર દરેક ક્ષેત્રમાં વધુને વધુ પ્રગતિ કરે તેવી શુભેચ્છા પાઠવી હતી. આ કાર્યક્રમમાં પીએસઆઈ જયદીપ ઝાલાવાડિયાએ સાયબર ફ્રોડ વિશે આજના યુવાનોને જાગૃતિ થવા અને આ કિસ્સામાં સાવધાન રહેવા અપીલ કરી હતી. ત્યારબાદ પરિવારના ધોરણ 1થી 12 સુધીના તેજસ્વી વિદ્યાર્થીઓને પુસ્તક તેમજ ટ્રોફી આપી સન્માનિત કરાયા હતા. આ પ્રસંગે મોટી સંખ્યામાં પરિવારના લોકો ઉપસ્થિત રહ્યા હતા. કિરીટભાઈ બી ગોંડલિયાએ જણાવ્યું હતું.